રાજકોટનું જેતપુર, જ્યાં બે મુખ્ય માર્ગના પરના અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન છે. જેતપુરથી રાજકોટ અને જામકંડોરણા જવાના માર્ગ ઉપર અંડરપાસ છે, જેમાં ચોમાસામાં સતત વરસાદી પાણી ભરાઈ જાય છે. રાજકોટ તરફના માર્ગ પર નવાગઢ પાસે રેલવે અંડરપાસ ખૂબ સાંકડું છે. તેને પહોળું કરવા 4 કરોડ 70 લાખ મંજૂર થયા, પણ ટેકનિકલ ઇસ્યુના કારણે કામ નથી થતું. જેતપુરના વેપારી એસોસિએશને આ અંગે રેલવેને પણ રજૂઆત કરી છે.
જેતપુરથી રાજકોટ જવાના મુખ્ય માર્ગ ઉપર નવાગઢ રેલવે ગરનાળું આવેલું છે. ત્યારે હું આપને રેલવે ગરનાળાના સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે જે રીતે આ વર્ષો જૂનું આ ગરનાળું હોય રેલવેનું, અને આ ગરનાળામાં જે રોડ ઉપર છે તે મસ્ત મોટા ખાડા પડી ગયા હોય, જેને લઈને વાહન ચાલકોને છે તે ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે. ત્યારે કહી શકાય કે જે રીતે જેતપુરમાં જે આ અંડરપાસ બ્રિજનું જે આ ગરનાળું આવેલું છે તે મુખ્યત્વે એક જ માર્ગ હોય જેતપુરથી રાજકોટ જવાનો. ત્યારે જો સામે કોઈ વાહન આવી જાય તો સામસામા વાહનો છે તે ઊભા રહી જાય છે અને ટ્રાફિક જામના દ્રશ્યો છે તે સર્જાય છે. ત્યારે જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પણ અનેકવાર રજૂઆત પણ કરવામાં આવી હતી અને 2023માં છે તે આ ગરનાળું છે તે બોક્સ ટાઈપ મંજૂર પણ થઈ ગયું હતું, પરંતુ ટેકનિકલ કારણોસર આ હજી સુધી છે તે આ ગરનાળું છે તે બન્યું નથી. ત્યારે કહી શકાય કે જેતપુરમાં જે મુખ્ય બે ગરનાળા આવેલા છે, એક જેતપુરથી જામકંડોરણા જવાનું જે રબારિકા ચોકડી પાસે જે ગરનાળું આવેલું છે તેમાં પણ સતત ચોમાસામાં પાણી ભરાયેલું રહેતું હોય, જેને લઈને વાહન ચાલકોને છે તે ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે. ત્યારે જેતપુરથી રાજકોટ અને રાજકોટથી જેતપુરનો આ એક જ માત્ર માર્ગ હોય, આ માર્ગમાં પણ મસ્ત મોટા ખાડા પડી ગયા હોય અને વર્ષો જૂનું ગરનાળું, ખૂબ જ નાનું ગરનાળું હોય અને ગરનાળામાં પાણી પણ ભરાયેલા સતત ચોમાસામાં રહેતા હોય, જેને લઈને ખાડામાં છે તે વાહન ચાલકોને અકસ્માત પણ થવાનો છે તે ભય રહે છે. ત્યારે અહીંના જે વાહન ચાલકોની પણ માંગ છે કે આ ગરનાળું છે, જેતપુરના જે મુખ્ય બે ગરનાળા છે તે વ્યવસ્થિત કરવામાં આવે. ત્યારે ચેમ્બર ઓફ કોમર્સે પણ રજૂઆત કરી છે કે આ જે રેલવેનું જે અંડરગ્રાઉન્ડ બ્રિજ, જે અંડરગ્રાઉન્ડ ગરનાળું છે તે નવું બનાવવામાં આવે, બોક્સ ટાઈપ બનાવવામાં આવે. ત્યારે જેતપુર ચેમ્બર ઓફ કોમર્સની પણ માંગ એવી છે કે આ ગરનાળું છે તે તાત્કાલિક છે તે નવું બનાવવામાં આવે. નિલેશ મારું, abpasmita, Jetpur.
ચોમાસામાં તો અહીંથી નીકળાતું જ નથી, પાણી એટલું હોય કે ગાડી બંધ થઈ જાય છે અને બીજા નંબર ઉપરથી પાણી પડે છે કે અહીંથી નીકળવું કે નહીં, અને વચલા ભાગમાં તો સાવ સાવ નીકળાતું જ નથી. ખાડા એટલા થઈ ગયા, કેટલી વાર રિનોવેશન રોડ બનાવી દે છે, પછી ખાડા પૂરી દે છે, પછી એની પોઝિશન પછી ચોમાસું આવે એટલે થઈ જાય છે. મારી દુકાન અહીંયા નવાગઢમાં જ છે. અહીંથી રોજ અપડાઉન, રોજ આવા આખા દિવસ 4 5 5થી 6 વખત આવું છું, પણ તોય મારા અહીંથી પ્રોબ્લેમ એવો આ રોડ અને એક ઓલો રબારિકાનો બ્રિજ વાળો, બે બ્રિજમાં પ્રોબ્લેમ એટલો છે, કેટલા વર્ષથી કામ નથી થતું.
જે નવાગઢ સ્ટેશનથી વીરપુર જતા અને જેતપુરથી નવાગઢ જતા અંડરબ્રિજ છે તે ખરેખર જેતપુર ચેમ્બર ઓફ કોમર્સે 2023માં અમારા ધારાસભ્ય કે જે સારાઈ ગુજરાતમાં એક જાગૃત ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાના માધ્યમથી રેલવે મંત્રાલય સમક્ષ રજૂ કરેલ અને આ બ્રિજ સપ્ટેમ્બર 2023માં મંજૂર થઈ ગયેલો છે. એની ટોટલ કોસ્ટ 4.70 કરોડ છે. આ જે રાઉન્ડ બ્રિજ છે એને 4.5 4.75 મીટરની ઊંચાઈએ બોક્સ ટાઈપ લઈ જવાનું છે, જે હું આપને આજે એનો રેલવેનો લેટર, રેલવેનું ડ્રોઈંગ અને એની જે કોસ્ટિંગ છે એ પણ આપને હું બતાવીશ અને આપીશ પણ ખરો.
આ બધી એ લોકોને ત્યારે મને એવો જવાબ આપ્યો હતો કે આગામી દિવસોમાં આ કાયમી પ્રશ્ન સોલ્વ થઈ જશે. એટલે ગુજરાત સરકારમાં પછી મેં રજૂઆત કરી હતી તો એ લોકોએ પણ બજેટ પાસ કરી દીધું છે. હવે એને રેલવે બંધ રાખવાનું ને આ બધા એના શું નિયમો છે એ પ્રમાણે એ લોકો કામગીરી કરવાના છે. પણ જે વાત કરી દઉં કે આ વર્ષોની સમસ્યા છે, આ જેતપુર ઇન્ડસ્ટ્રીઝનું શહેર છે. આજે બહારથી માનો કે કોઈ મશીનરી આવતી હોય જે ઊંચી ભરાતી હોય ટ્રકમાં, તો જેતપુરની અંદર ચારે બાજુથી ક્યાંય જેતપુરની અંદર પ્રવેશ નથી થાય એવી ફરિયાદો મને એસોસિએશનના પ્રમુખ તરીકે પણ કારખાનાવાળાની કે ગમે એની બધાની આવી ફરિયાદો પણ આવે છે. એ પણ મેં ધ્યાન દોર્યું છે કે ભાઈ જેતપુરમાં પ્રવેશવા માટે અમારે ભારી વાહનો કે ભાઈ જે ઊંચા હોય એવા તો કોઈ પ્રવેશવા માટે જગ્યા જ નહીં. ધારેશ્વર એ મશીનરી ઉતારવી પડે અને પછી કટકે બટકે લઈ આવવી પડે છે. આ પ્રોબ્લેમ છે.